Ankleshwરની રાજપીપળા ચોકડીથી સારંગપુર સુધીનો ભંગાર બિસ્માર રસ્તા પર બનેલા ગરનાળું જર્જરિત થઈ જતા મોટો અકસ્માતનો ભય સતાવી રહ્યો છે.
Ankleshwar થી ઝઘડિયા રાજપીપળા તરફ જતા સ્ટેચ્યુ ઓફ યુનિટીના માર્ગના પ્રવેશે જ બિસ્માર માર્ગને પગલે ટ્રાફિક જામ ઉપરાંત અકસ્માતની સંભવિતતા વધતી જોવા મળી રહી છે. રાજપીપળા ચોકડીથી લઈને સારંગપુર સુધીનો બિસ્માર રોડ ઉપર આવેલ ગરનાળા મોટું અકસ્માત નોતરે તેવી વકી સર્જાઈ રહી છે. Ankleshwar માં રાજપીપળા ચોકડીથી લઈને સારંગપુર સુધીનો રોડ અત્યંત બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. આમ તો ઘણા માર્ગો બિસ્માર હાલતમાં છે, જો કે કેટલાક માર્ગો તો એવી હાલતમાં છે કે ત્યાં જવું હોય તો સો વાર વિચારવું પડે અને મજબૂરન જવું હોય તો જ જવાય તેવા માર્ગોની હાલત થઈ ગઈ છે. રાજપીપળા ચોકડી પાસે જ આવેલ ગરનાળું તૂટેલી હાલતમાં છે અને અત્યંત જોખમી સાબિત થાય એવું તેવું છે. આ ગરનાળા ઉપરથી પસાર થતા વાહન ચાલકોના જીવ અદ્ધર થઈ જાય છે. ગરનાળાના એક તરફનો ભાગ તૂટી જતા વાહન ચાલકોમાં ભયનો માહોલ છવાઈ ગયો છે. આ ગરનાળા ઉપરથી દરરોજ હજારોની સંખ્યામાં ભારે વાહનો અને સ્કૂલ વાહનો અવરજવર કરે છે અને જીઆઈડીસીમાં કામદારો પણ અવરજવર કરે છે. ગરનાળું કઈ ઘડીએ બેસી જાય અને કોઈ દુર્ઘટના ઘટે તો ભાગ્યે જ નવાય તેવા પ્રશ્નો અને ચર્ચા હાલ તો શરૂ છે. જો કે તંત્ર આ અંગે વહેલી તકે ધ્યાન દોરીને તેને સરખું કરવા માટે ટીમો કામે લગાડે તે જરૂરી છે.